નમસ્તે મિત્રો, આજે આપણે સાદા ડ્રેસના પાયજામાનું કટિંગ કરીએ. તેના માટે આપણે ત્રણ માપ લઈશું, જેમ કે લંબાઈ, સીટ અને મોરી. આ ત્રણ માપનો ઉપયોગ કરી આપણે લેઘાનું કટિંગ આજે કરીએ. સૌપ્રથમ આપણે આપણી જે લંબાઈ હોય તેમાં બે ઇંચ મોરીના માર્જિન માટે ઉમેરી દઈશું અને જ્યાં માર્ક આવે જેટલું થાય તે પ્રમાણે આપણે માર્ક કરીશું. તેના માટે આપણે સૌપ્રથમ છ ઇંચ જેટલું નેફા માટે આગળ છોડી દઈએ અને છ ઇંચ જ્યાં આવે ત્યાં ત્યાંથી નીચેના ભાગે જ આપણે લેઘાનું લંબાઈની ત્યાં આગળ આપણે નિશાન કરી દઈશું. જે બાજુ અનફોલ્ડ હોય ત્યાં છ ઇંચ આપણે માર્ચ છોડી દઈશું અને પછી જ લંબાઈનું માર્ક કરીશું અને ત્યાં આગળ આપણે સાત ઇંચ જેટલું મોરી માટે નિશાન લગાવી દઈશું. લંગોટનું માર્ક કરવા માટે આપણે દસ ઇંચ જેટલું લઈશું અને જ્યાં આગળ ચારે છેડા ખુલ્લા હોય ત્યાં આગળ દસ ઇંચ જેટલું માર્ક કરીશું. ત્યાં આપણે આપણે લંગોટનો ભાગ બનાવીશું. જે જે નિશાન આપણે બનાવ્યા હતા ત્યાં આગળ આપણે ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને એક સીધી લાઈન બનાવી દઈશું અને ત્યાર પછી આપણે જ્યાં લંગોટનું માર્ક કર્યું હતું ત્યાંથી મોરીના માર્ક સુધી આપણે એક સીધી લાઈન દોરી દઈશું. અને જો તમારી પાસે ફૂટપટ્ટી હોય તો તમે ફૂટપટ્ટીથી પણ સીધી લાઈન દોરી શકો છો અને ના હોય તો મેજર ટેપથી એ આછી આછી લાઈન દોરી અને પછી આવી રીતે ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને એક સીધી લાઈન દોરી દેશો, જેથી સીધી લાઈન હોય તો આપણું કટિંગ કરતાં આપણને બરોબર રીતે ફાવે. જ્યાં આપણે સીધી લાઈન દોરી છે ત્યાં આપણે હવે તેનું કટિંગ કરી લઈશું. તે જ પ્રમાણે કટિંગ કરશું, તેથી આપણો લેઘાનો નીચેનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો. હવે નેફાનો ભાગ બનાવવા માટે આપણે સીટનું માપ લેવું પડશે. તો સીટના ભાગને આપણે ચાર વડે તેને ભાગી દેવાના. તો મારું માપ પિસ્તાલીસ છે, તો તેને હું ચાર વડે ભાગીશ તો મારે આવશે અગિયાર પોઈન્ટ પચીસ. અને હવે તેની અંદર હું બે બે ઇંચ જેટલું લૂઝિંગ માટે એડ કરીશ. આપણું જે માપ આવ્યું હતું તે પ્રમાણે આપણે ત્યાં માર્ક કરીશું. મારે ચૌદ ઇંચ આવ્યું હતું, તો ચૌદ ઇંચ જેટલું ઉપર અને ચૌદ ઇંચ જેટલું નીચે, એમ બંને જગ્યાએ માર્ક કરીશું, કેમ કે તેનાથી આપણી સીધી લાઈન થાય. હવે આપણે જે છ ઇંચ નેફા માટે છોડ્યું હતું તેમાં આપણે બે ઇંચ ત્યાં ઉપર પટ્ટી વાળવા માટે ઉમેરીશું, તો આઠ ઇંચ થાય. તો આપણે આઠ ઇંચ બંને સાઈડ આઠ ઇંચ જેટલું માર્ક કરી દઈશું.
જ્યાં જ્યાં આપણે માર્ક કરીશું ત્યાં આગળ આપણે એક સીધી લાઈન દોરી દઈશું, જેનાથી આપણે જ્યારે કટિંગ કરીએ તો આપણું કાપડ એકદમ સીધી રીતે કટિંગ થાય અને ઉપર આપણે નાળા માટે જે પટ્ટી વાળીએ તે પટ્ટી પણ આપણી એકદમ સીધી કપાય. તેના માટે આપણે આવી રીતે સીધી લાઈન દોરી દઈશું અને જે રીતે લાઈન દોરી હોય તે જ પ્રમાણે આપણે ત્યાં આગળ કટિંગ કરી દઈશું. આમ આપણે ત્રણ જ માપનો ઉપયોગ કરીને આપણું લેઘાનું કટિંગ સરળ રીતે થઈ જાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.